આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Arvalli જિલ્લાના મોડાસા ખાતે સફાઈ સંદેશ રેલી પદયાત્રા યોજવામાં આવી.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Arvalli જિલ્લાના મોડાસા ખાતે સફાઈ સંદેશ રેલી પદયાત્રા યોજવામાં આવી હતી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ રેલીમાં મોટી સંખ્યામાં મોડાસા આઈટીઆઈના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ પદયાત્રા શહેરના ચાર રસ્તા ખાતેથી નીકળી હતી, જ્યાં Arvalli જિલ્લાના ડીડીઓના હસ્તે લીલી ઝંડી અપાઈને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રેલી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી, તો સાથે વિવિધ પ્લે કાર્ડ અને બેનર સાથે યોજાયેલી રેલી પર્યાવરણ બચાવો, પ્લાસ્ટિકના દૂષણના અંત જેવા સૂત્રો સાથે યોજવામાં આવી હતી. આ કાર્યક્રમના ભાગરૂપે મોડાસા આઈટીઆઈમાં વહીવટી તંત્રના અધિકારીઓ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. આમ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે પર્યાવરણ બચાવોના અભિગમ સાથે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા.
આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે અત્રે મોડાસા ખાતે પોલીસ ચાર ચોકડી ચાર રસ્તાથી આઈટીઆઈ ખાતે એક રેલી ગોઠવવામાં આવી હતી અને સાથે સાથ જે પ્લાસ્ટિકનો કચરો છે એને ઉપાડવાની એક કાર્યવાહી કરવામાં આવી હતી. આમ આવી કાર્યવાહી અમે દર વર્ષે એક સિમ્બોલિક રીતે કરીએ છીએ. મુખ્ય હેતુ એ જ હતો કે અત્યારે આપણે જોઈએ છીએ કે કેવી રીતે વાતાવરણ બદલાઈ રહ્યું છે અને ચોમાસામાં જે ફેરફાર થઈ રહ્યા છે અને સાથે સાથ ગરમી અને શરદી, આ બધી વસ્તુઓ જે છે એ કેવી રીતે આપણા રોજિંદા જીવનને અસરકારક થાય છે. એની સાથે સાથ પ્લાસ્ટિકની વાત કરીએ તો પ્લાસ્ટિકનો જે પાછળનો ઇન્વેસ્ટમેન્ટ થાય છે એક ડીકમ્પોઝેબલ પ્રકારની વસ્તુ હોય છે અને જે સદીઓ સુધી એનો ક્યાંક નિકાસ થવાનો નથી. તો આવી પરિસ્થિતિમાં આપણે જેમ જેમ પર્યાવરણ ઉપર ઓછો ભાર મૂકીશું એમ એમ આપણે એક સહેલાઈથી કહી શકીએ કે આગળની જનરેશન્સ માટે એક સારી તૈયારી કરીશું. સાથે સાથ એવું પણ જણાવવા માંગીએ છીએ કે નગરપાલિકા તરફથી એક માય થેલી કેમ્પેન આજના રોજથી ચાલુ કરવામાં આવી રહ્યું છે, જેમાં આપણા આમ નાગરિકો ટાઉન હોલ ખાતે જઈને અને લોકોને એટલે એક જૂથ અમે તૈયાર કર્યું છે અને ત્યાં જઈને પોતાનું કોઈ પણ કાપડ આપી શકે છે અને બદલામાં એમને મફતમાં એક થેલો મળશે અને બહેનો અમુક જે અમે મૂક્યા છે, તૈયાર કર્યા છે, બહેનો એને તૈયાર કરશે, જેથી શું આપણે ક્યારે પણ માર્કેટ જઈએ છીએ કે બીજી ત્રીજી કોઈ જગ્યાએ જઈએ છીએ ત્યારે એ કામ લાગશે. અને એની સાથે સાથ છેલ્લી એક વિનંતી એ છે કે જે પડીકા છે કે જે પ્લાસ્ટિકની બોટલ છે એનો આમ તો વપરાશ થવું જ નહીં જોઈએ. પડીકા સેહતની દૃષ્ટિએ પણ ખરાબ કહેવાય, પણ જે વપરાશ થાય પણ તો આપણે એક થોડીક આવી કાળજી રાખી શકીએ કે જ્યાં પણ આપણે એને ખાઈએ છીએ એ આપણે એક આપણી જોડે જ રાખી લઈએ અને જ્યારે આપણે ઘરે પહોંચીએ ત્યારે એને ડસ્ટબિનમાં જ નાખીએ, એમને એમ ખુલ્લામાં ન મૂકીએ. ધન્યવાદ.